તો ગાંધીનગરમાં દર બે મહિને રાજ્ય સરકારના મહેસૂલ વિભાગ દ્વારા તમામ કલેક્ટરો સાથે યોજાઈ હતી મિટિંગ, જેમાં ભાગરૂપે યોજાયેલી બેઠકમાં તમામ કલેક્ટરો સાથે એનએની નવી શરતની ફેરબદલી અંગે ચર્ચા કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા જમીન બાબતે સર્ટિફિકેટ મેળવવા માટે એને મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. તેને ઓનલાઈન કરવામાં આવ્યું છે. તેનો વધુ પડતો પ્રતિસાદ મળવાની સાથે જ રાજ્ય સરકાર હવે જમીનને જૂની શરતમાં ફેરવવા માટેની પ્રક્રિયાને ઓનલાઈન કરવાનું વિચારી રહી છે. ત્યારે આવનારા સમયમાં અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે. બે મહિના સુધી સમગ્ર ગુજરાતમાં જૂની શરતમાંથી નવી શરત જમીન ફેરબદલી કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે. પ્રક્રિયા ઓનલાઈન થઈ જવાના કારણે ઓનલાઈન પેમેન્ટ કરી શકશે, જેથી કોઈ પ્રકારની ઝંઝટ નહીં રહે અને કામ પણ સરળતાથી અને ઝડપી થઈ શકશે.
એની જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે એની સમીક્ષા કરવામાં આવી અને હવે પછી પ્રીમિયમની જે ઓનલાઈન પ્રક્રિયા કરવામાં આવશે એની સમજ કલેક્ટરશ્રીઓને આપવામાં આવી છે અને ચાર જિલ્લાઓમાં પાયલટ પ્રોજેક્ટ કરીને ઓનલાઈન પ્રીમિયમ અમલમાં.